આવી એકલા રે જી. એ સાથે ગાયું નો સંગા રાજવના રે વગડે રે ડાલી એકલા રે જી.
એ સાથે ગાયું નો સંગાર વન રે વગડે રે ડાલી એકલા રે આજ.
એજી આજ વગડે રૂડે રે વીરા તારી આ બેનડી રે જી. એ આખે આસુડા વગડે રૂડે રે વીરા તારી આ બેનડી રે.
એ આંખે આંસુડાની ધાર વન રે વગડે રે ડાલી એકલા રે આજ.
એજી આજ બળે વરે આવે ને વીરો મને સાંભળે રે જી.
એ રાખડીનો બાંધાવનારો નહીં કોઈ, આજ બળે વરે આવે ને મને સાંભળે રે આજ.
એ આજ મુખમાં જપુરે રામા પીરને રે. આજ મુખમાં જપુરે રામા પીરને રે.
એને ક્યારે મળશે મારો વીર? આજ મુખમાં સમરું રે રામા પીરને રે આજ.
અરે બેન ડાલી, તું શા માટે રડાશો બેન? તારે જે કાંઈ દુઃખ હોય તે સત્વર કહે બેન.
હે પ્રભુ, મારે ભાઈ નથી, મારે મારી જાયો વીર નથી. આજે રક્ષાબંધન છે, આજે બહેનોને આનંદનો દિવસ છે અને મને ભાઈ યાદ આવે છે, એટલા માટે હૈયા ફાટા વગડામાં મારું હૈયું ખાલી કરું છું પ્રભુ, મારું હૈયું ખાલી કરું.
ના બેન ના, એમાં રડવાનું ન હોય. જેનો કોઈ ભાઈ નથી એનો ભાઈ રામદેવ છે, અને જેને રામદેવ જેવો ભાઈ છે એને શા વાતનું દુઃખ હોય? લે બેન, તું મને રાખડી બાંધ.
ના પ્રભુ ના, અમે તો જાતના હરિજન અને તમે તો રાજકુમાર કહેવાઓ, અમારાથી તો તમને અડાય પણ નહીં, અને અમારે અજાણથી જો તમને અડાઈ જવાય તો પણ તમે અવડાવ પ્રભુ.
નહીં બેન, આ નાત જાતના ભેદભાવ તો આપણે ઊભા કર્યા છે, બાકી મારે મન તો સૌ સરખા. જેવી બેન સગુણા એવી તું મારી બેન ડાલી. લે બેન ડાલી, આ કાંડે રાખડી બાંધ.
બહુ સારું.
એ તેની બાંધે વીરાને રાખડીને તમે જુગ જુગ જીવોને મારા વીર રે, વીર તને ખમ્મા ખમારે.
હા બેન.
એ કંકુ ચોખાનો કરું ચાંદલો ને હું તો ફૂલડે વધાવું મારા વીર રે, વીર તને ખમ્મા ખમારે.
હા, કંકુ ચોખાનો કરો ચાંદલો ને હું તો ફૂલડે વધાવું મારા વીર રે, વીર તને ખમ્મા ખમારે.
એ કાસા સૂતરનો બાંધો તાતણો ને એની રક્ષા કરે દીનાનાથ રે, વીર તને ખમ્મા ખમારે.
હે કાસા સૂતરનો બાંધો તાતણો ને એની રક્ષા કરે છે વીર તને ખમ્મા ખમારે.
એ ડાલી બાંધે વીરાને રાખડીને તમે જુગ જુગ જીવોને મારા વીર રે, વીર તને ખમ્મા ખમારે.
હા, ડાલી બાંધે વીરાને રાખડીને એની વીર તને ખમ્મા ખમારે.
એ ડાલીએ બાંધી મને રાખડીને તારી રક્ષા કરે તારો વીર રે, બેન તને ખમા ખમા રે.
ડાલી બાંધી મને રાખડીને તારી રક્ષા કરે છે તારો વીર રે, બેન તને ખમ્મા ખમારે.
એ જન્મો જન્મની મારી બેનડીને હું તો જન્મો જન્મનો તારો વીર રે, બેન તને ખમા ખમા રે.
હા, જન્મો જન્મની મારી બેનાડીને હું તો જન્મો જન્મનો તારો વીર રે, બેન તને ખમ્મા ખમારે.
માગ બેન માગ, આજ આજે તારે વીર પછલીમાં જે જોવે તે માગ બેન.
ના વીરા, જ્યારે હું માગું ત્યારે મને આપજો.
ભલે બેન, જેવી તમારી ઈચ્છા, પણ આ વસન તમારે વીર પછલીમાં જ્યારે જોવે ત્યારે માગી લેજો બેન.
અરે વીરા, તમે વસન તો આપો છો, પણ વિચાર કરીને વસન આપજો, કારણ કે વસન આપવું સહેલું છે પણ નિભાવવું બહુ અઘરું છે વીરા.
અરે બેન, રામદેવ જે વચન આપે છે તે વિચારીને જ આપે છે, માટે આ વચન તમારે જ્યારે વીર પછલીમાં જોવે ત્યારે માગી લેજો બેન.
ખમ્મા મારા વીરા, તમને જાજી ખમ્મા.